જય માતાજી મિત્રો, નમસ્તે, નમસ્કાર. આજ મિત્રો થોડા કામથી અમદાવાદ મણિનગર આવ્યો હતો. તો મિત્રો, મેં જોયું ગણપતિની મોટામાં મોટી મૂર્તિ. તો મેં તો દર્શન કર્યા, પણ તમને પણ દર્શન કરાવું. તો આવો મિત્રો, દર્શન કરાવો. મિત્રો, અમદાવાદ મણિનગરમાં ગણેશ વિસર્જનમાં જોયું તમે શકો છો, વીએસઆર બ્રાન્ડ આવી ગઈ છે. કઈ રીતે છે આપણે બતાવી દઈએ તમને મિત્રો. RK plus, હા, મા કૃપા લાઇટિંગ જોઈ શકો છો મિત્રો. અમદાવાદ મણિનગરમાં વીએસઆર બ્રાન્ડની એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો, છે આ અમદાવાદ મણિનગર. આવો.